નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગુજરાત સરકારના પંચાયત, ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ વિભાગ દ્વારા પંચાયત ઘર કમ તલાટી મંત્રી આવાસના ઈ ખાતમુહૂર્ત કાર્યક્રમનું આયોજન છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના જબુગામ મદદનીશ ખેતી નિયામકની કચેરી ખાતે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના વરદ હસ્તે આણંદના ભાદરણ ખાતેથી મુખ્યમંત્રી ગ્રામોત્થાન યોજનાનો શુભારંભ તથા રાજ્યવ્યાપી સ્તરે ઈ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ગ્રામ પંચાયત સ્તરે આધારીય સુવિધાઓ મજબૂત બનાવવાના હેતુથી છોટાઉદેપુર જિલ્લાની સત્યાવીસ પંચાયત ઘર તથા તલાટી કમ મંત્રી આવાસના નિર્માણથી ગ્રામ્ય વહીવટ વધુ અસરકારક બનશે. આ પ્રસંગે ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા અને બોડેલી તાલુકા પંચાયત પ્રમુખ ડોક્ટર શીતલ કુંવરબા મહારાઉલ દ્વારા કાર્યક્રમને અનુરૂપ પ્રાસંગિક કર્યું હતું. મહાનુભાવોના હસ્તે વિવિધ યોજનાઓના લાભાર્થીઓને સહાય વિતરણ કરવામાં આવી હતી. આ પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારી સત્યકુમાર, નાયબ જિલ્લા વિકાસ અધિકારી સેજલ સંગાડા, જિલ્લા પંચાયત વિવિધ સમિતિઓના ચેરમેન, જિલ્લા પંચાયતના અધિકારીઓ, કર્મચારીઓ સહિત મોટી સંખ્યામાં નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.
આજે છોટાઉદેપુર જિલ્લાના જબુગામ ખાતે મુખ્યમંત્રી ગ્રામોત્થાન યોજના જે સમગ્ર ગુજરાતમાં લાગુ થઈ થઈ જવા રહી છે, તેમાં આદરણીય મુખ્યમંત્રી શ્રી છોટાઉદેપુર જિલ્લાના પણ પાંચ તાલુકા મથકો એવા છે કે જે ગ્રામ પંચાયતનો દરજ્જો ધરાવે છે, પરંતુ શહેર સમકક્ષની એની જે મેન એ સંભાવના છે, એના માટે લગભગ બત્રીસ કરોડના ખર્ચે આ આ જે તાલુકા મથકો, જે ગ્રામ પંચાયતો છે, તેને ડેવલપ કરવા માટે રાજ્ય સરકારે આજે ફાળવવાની ઘોષણા કરવાની છે. સાથે સાથે છવ્વીસો છાસઠ ગ્રામ પંચાયતોના જે મકાનો બનાવવાના છે, એ ભવનો બનાવવા માટે છોટાઉદેપુર જિલ્લામાં પણ લગભગ સત્યાવીસ જેટલી ગ્રામ પંચાયતોના આ મકાનો સાત કરોડના ખર્ચે બનવાના છે. એ કાર્યક્રમમાં આજે મને ઉપસ્થિત રહેવાનો મોકો મળ્યો. અહીંયા જિલ્લાના સરપંચો હતા, જિલ્લાના વિશિષ્ટ પ્રકારના આગેવાનો પણ હતા. ખૂબ સારી રીતે જિલ્લાના વહીવટી તંત્રએ ડીડીઓ શ્રી સચિન કુમાર સાહેબે આ કાર્યક્રમનું સંચાલન કર્યું અને ખૂબ સારો કાર્યક્રમ રહ્યો.
Rehan Patel, Nation Plus News, Chhotaudaipur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.